રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે વાણંદ વિદ્યાર્થી સન્માન સમિતિ દ્વારા 10 ઓગસ્ટના રોજ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વાણંદ જ્ઞાતિ કર્મચારી મંડળના સહયોગથી તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમિતિ દ્વારા છેલ્લા 15 વર્ષથી તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે 800 જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળા, વાણંદ સેવા સમાજના પ્રમુખ દેવુ વાજા તેમજ અન્ય અગ્રણીઓ, મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગત Abtak Media હાઉસની મુલાકાતે આવેલા વાણંદ વિદ્યાર્થી સન્માન સમિતિ તેમજ વાણંદ જ્ઞાતિ કર્મચારી મંડળના આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ સુનિલ સુરાણી છે. આગામી તારીખ 10/8/2024 શનિવારના રોજ હેમુ ગઢવી હોલ ખાતે વાણંદ જ્ઞાતિના બાળકોનો તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ છે. આ સંસ્થા વાણંદ વિદ્યાર્થી સન્માન સમિતિ અને કર્મચારી મંડળ રાજકોટ વાણંદ જ્ઞાતિ કર્મચારી મંડળના સંયુક્ત ઉપક્રમે બંને સંસ્થાઓ દ્વારા રાજકોટના તેમજ આજુબાજુના તમામ સૌરાષ્ટ્રના મુખ્યત્વે સૌરાષ્ટ્રના મુખ્ય સેન્ટરોના બાળકોને સન્માનવાનો કાર્યક્રમ અંદાજે 800થી વધુ બાળકો અત્યારે આ સંસ્થા પાસે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને તમામ બાળકોને દરેક ધોરણના 1, 2, 3 અને તેમજ કોલેજ ડિગ્રી સુધીના તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને સન્માનિત કરવાના છે.